કબીર સાહેબે કીધું કે આ જુઠ્ઠા દેવ દુનિયા મનાવે. જો જેને ખબર નહીં તો વાંધો નહીં, પણ જે ભજનમાં આવતા હોય ને એ લોકો પણ એવું કરતા હોય કે ભજનમાં કેમ નહીં આવે? તો કે <clears throat> મહારાજની બાધા છે. હું કે છોકરો બીમાર પડે તો મહારાજની બાધા છે કે પાયલી બોધી. એટલે ભજન એમને કોઈ લેવા દેવા, ભજન એમને કોઈ લેવા. ભજનમાં આવતો શું કોઈ બળિયા બાપનું વટોમણું પડે? અરે ના પડે યાર, ના નહીં કરવાનું એ ના કરશો. હા ભાઈ, ચોરી જારી મોસ દારૂ ને જુગાર આપણા મહાપુરુષોએ પણ કીધું છે, આ પાંચ પ્રતિજ્ઞા પાળવાનું, બરોબર? તો તમે પણ એવું કહો ચોરી જારી મોસ જુગાર જે નહીં કરવાનું ને એ ના કરશો, પણ જે કરવાનું એ તો પેલું એ કરો. એટલે આ જો અંધવિશ્વાસ, તમને તમારા ભજન ઉપર વિશ્વાસ નહીં, વિશ્વાસ હોવો જોઈએ, નિષ્ઠા હોવી જોઈએ. એટલે આપણે કહીએ છીએ કે ભલે તમે ભજનમાં જાઓ પણ સંતોના સત્સંગ ઉપર ધ્યાન રાખો, ગુરુના વચન ઉપર તમે નિષ્ઠા રાખો. બાકી એક ભગવાન એમ કીધું કે સેવાના સમરણ અમે કોના રે કહીએ, એટલે અમે સેવાય કોની કરી અને સમરણ કોના કરવા? એ ગુરુજી હોય તો બતાવો. હા, ગુરુ વગર કોઈ બતાવી હક નહીં. કોનું સમરણ કરવું, કોની સેવા કરી, કોના નામ જાપ કરવા.